નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 15 તારીખ, પહેલો મહિનો 2025, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ 2100 ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હજાર 2 3 4 5 6 4 1004 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 19 20 22 24 28 30 28 30 32 34 40 42 44 47 48 50 52 54 56 58 60 5 60 70 68 રૂપિયા 70 71 72 73 74 75 74 1074માં બોલો 75 76 77 98 80 81 80 રૂપિયા 1080 મહાદેવ.
આ મગફળીનો ભાવ 1080 રૂપિયા થયો ભાઈ. જીવી છે. ક્વોલિટીની વાત કરીએ વજનમાં સારી ભાઈ, દાણે જોરદાર હે ભાઈ, જોઈ લો. 1080 રૂપિયા ભાવ થઈ ગયો આનો જીવીસનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટીનો માલ.
5 4 70 72 73 85 92 91 92 13 15 9 11 1 2 3 2 2 3 4 5 6 7 8 10 12 14 18 20 22 26 28 30 28 1128 32 રૂપિયા બોલો 32 ગયા 36
35 41
43
45
46 હાલ બોલવામાં 46 રૂપિયામાં એક ભાઈ બંસી ખેર.
1141 રૂપિયા ભાવ થયો છે જીવીસ મગફળી. એ ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં જોરદાર, દાણે સારી, કડ વગરની. 1141 રૂપિયા ભાવ થયો છે આજનો ભાઈ જીવીસ મગફળીનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટીની મગફળી એ ભાઈ, જોઈ લ્યો.
5 10 15 25 30 35 40 30 930 35 40 45 50 55 60 85 95 90 80 980માં લગભગ હિન્દુસ્તાન.
980 રૂપિયા ભાવ થયો ભાઈ. 39 નંબર મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ પલળેલી, વજનમાં હળવી ભાઈ એ. 980 રૂપિયા ભાવ થયો આજનો ભાઈ 39 નંબરનો આજનો મીડિયમ ક્વોલિટીનો માલ ભાઈ.
980 રૂપિયા 25 85 95 90 1000 5 10 15 25 10 1010 5 2 18 20 22 24 28 30 32 34 40 42 44 50 52 54 56 60 5 60 70 68 1068 ઓમ નમઃ શિવાય.
આ મગફળીનો ભાવ 1068 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ વજનમાં સારી છે ભાઈ. 1068 રૂપિયા ભાવ થઈ ગયો આ મગફળીનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી.
30 35 40 45 50 55 50 50 55 60 85 95 90 1000 1 2 3 4 5 6 7 8 10 12 10 9 10 11, 12, 13, 14, 15 હોય, 15, 1015. બોલો. સોળ, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 22 રૂપિયામાં લખભાઈ કવિતા.
1022 રૂપિયા ભાવ થયો ભાઈ 37 નંબર મગફળીએ. ક્વોલિટીની વાત કરીએ મેં જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1022 રૂપિયા ભાવ થઈ ગયો આના ભાઈ, જોવો ક્વોલિટી. 1108 રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળીએ. ક્વોલિટીની વાત કરીએ વજનમાં સારી ભાઈ, પૂરા ઉતારાની છે. 1108 રૂપિયા ભાવ થઈ ગયો જીવીસના આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારી ભાઈ. 1108 ભાવ આના આજનો. આ ઢગલો લઈ.
62, 81, 91, 91, 92, 93, 95, 96, 93, 9, 1100, 1, 2, 3, 4, 5, 4, 1104. બોલું છે 11 4, 11 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 10, 10 માં લખો ભાઈ ખોડાલ, 1110.
1110 રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળીએ. ક્વોલિટીની વાત કરીએ વજનમાં સારી, કડ વગરની, પૂરા ઉતારાની, દાણે જોરદાર હે ભાઈ. 1110 રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસનો ભાઈ. સુપર ક્વોલિટીની મગફળી આ ભાઈ, કાંઈ ઘટે નહીં.